તો હવે આપણે ચિરાગભાઈથી મળી લીધો એ. તો હવે આપણા મંદિરે પહોંચ્યા છીએ. જો આ છે અમારું મંદિર માતાજીનું. તો હવે આવી ગયા છીએ પીર દાદાની દરગાહે, સતનસા પીર દાદાની દરગાહે. જો આ છે આપણા ગામની દરગાહ સતનસા પીર દાદાની. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા બ્લોગમાં. હું છું તમારો ભાઈ શંકર. તમે મને ઓળખતા જશો ઇન્સ્ટાગ્રામમાંથી આવતા હશો તો. તો અત્યારે છીએ અમે ઘરે. આજ કાંઈ કામ હતો નહીં, આજ છે આઠમ, એટલે આઠમના માતાજીની પ્રસાદી કરવાની છે, એટલે આજ ઘરે જ હશું. પણ એનથી મોર અત્યારે જાશું આપે આજ નવરાત્રી, એટલે જાશું આંબેડી ચિરાગભાઈને મળવા. તમે ઓળખતા જશો ઇન્સ્ટાગ્રામમાં હશે તો, ઇન્સ્ટાગ્રામમાંથી આવતા હશો તો તમને ખબર હશે કે ચિરાગભાઈ કોણ છે. એ મારા વાર મિની બ્લોગ બનાવે છે, તો એના કને જાઉં, મળશું એના કને અને જોશું શું થાય આગળ. એટલે હાલો જઈને મળી આપે હું. ઓકે, તો અમે આવ્યા હતા આંબેડી, પણ આ ચક્કી બંધ પડી છે. હજી ચક્કીવાળા આજે વહેલા જરાક જતા રહે, એટલે એને ટાઈમ થઈ ગયો તો એટલે પછી જતા રહ્યા છે. ને જો છે આ છે આંબેડી ગામ. અરે અત્યારે અમે આંબેડી ગામ અંદર છે અને આયા હતા ચક્કી એ લોટ ડરાવવા, પણ ચક્કી બંધ પડી છે. દારો કરવાનો હતો, પણ હવે વાંધો નહીં. હવે પપ્પાને જાહે મોરગઢ બાજુ અને હું અહીંયા હોઈશ. હું આ ગામમાં ઊભો રહું બહાર. ઓકે, આગળ મળી. હવે પપ્પાને જતા રહ્યા છે અને હું વાટ જોઈશ ચિરાગભાઈની. આવે હેરા. જો આ એનું ગામ છે અને આ જ છે મંદિર. આપણે દાદાનું નામ હતો, હું ભૂલી ગયો છું. હાલો બન્યા રહો બ્લોગમાં, ચિરાગભાઈથી મળાવું તમને.
તો આજે તો ખાધી આંબરડીની ફેમસ પાણીપુરી અને મળ્યા ચિરાગ બારોટથી.
क्या बात कर रहे हैं?
એટલે છકડો લઈને નીકળી ગયા આંબરડી જવા માટે. અને આ રહી જો આપણી ટાર્ઝન the wonder car. અરે આ રહી જો છે ને બાકી ઓરિજિનલ ટાર્ઝન. અને પછી આંબરડી પહોંચી આયા અને પછી મળ્યા આપના ઇન્સ્ટાગ્રામના ફેમસ મિની વ્લોગર થી, જે છે આપના ચિરાગ બારોટ, जिसका નામ તો આપને સુના હી હોગા.
ઘર ભેગું થાને ભાઈ.
એટલે પછી પ્રિન્સ ભાઈની દુકાને આવીને થોડીક વાર વાતો કરી અને પછી નીકળી ગયા ફેમસ પાનપુરી ખાવા. અને આજ આપણાને ચિરાગભાઈ ખરાવે છે.
बहुत पैसा है अपने पास।
અને ફ્રીની વસ્તુ આપે મૂકી.
ऐसे तो नहीं होता है।
અને પછી આપણી આંબરડીની ફેમસ પાણીપુરી ખાવા પહોંચી આયા અને જ્યાં અમે પાણીપુરી ખાવા આયા એ તો આપણા શાયર નીકળ્યા અને તમે પણ એમની શાયરી સાંભળો.
जिला मेरा जालौन है, धंतोली में ग्राम, उत्तर प्रदेश मेरा प्रांत है, सुरेश मेरा नाम। ना खाते हैं पान, ना पीते हैं पनामा, कभी पहनते हैं पैंट तो कभी पाजामा, बड़े बड़े दंगलों में हमसे नहीं जीत पाए गामा, मेरा नाम है सुरेश कुमार हंगामा।
मजा आया।
અને કાકાની શાયરી તો સારી હતી પણ લાંબી ઘણી હતી યાર. અને તમારે આખી સાંભળવી હોય તો નીચે ક્લિક કરીને જોઈ શકો છો.
ठीक है, समझ गया।
અને આને જો પાનપુરી ખાઈ લીધી તોય પણ પેટ ના ભર્યો એટલે બટેકો ખાવા માંડી ગયા લે. અને અહીંયા જટાઈ ગયો લે. મૂકો એવી નનકી મોટી બાકા જીકી ચાલે જ રાખે. અને પછી પાણીપુરી ખાઈને નીકળી ગયા મોરગર જવા માટે, કેમ કે ચિરાગ ભાઈ ને મોરગર જવાનો હતો અને મને જવાનો હતો ઘરે. અને વરી પાછી આપની ટાર્ઝન the wonder car ને જોતા જાઓ, કેમ કે બીજી વાર વ્લોગમાં કેરે આવે. અને પછી ચિરાગ ભાઈએ મને મોરગર મૂકી દીધો અને એની જશે હવે ઘરે અને હું હવે જઈશ ઘરે. તમે લાઈક, ફોલો અને સબસ્ક્રાઇબ કરતા જાજો. બાય.
તો હવે આપણે ચિરાગભાઈથી મળી લીધો એ તમને એ આખા જોવો હોય તો આપણો આખો મિની બ્લોગ જોઈ લેજો. તમને ઇન્સ્ટાગ્રામમાં આવી ગયો હશે આટલી વાર તો, અને એ બ્લોગ આવશે, આવી તો ગયો હશે, તમને જો જોઈ લેજો. અને અત્યારે જો, અને હું વીડિયો લોંગ બ્લોગ બનાવવાનું ભૂલી ગયો, કેમ કે વાતામાં ને વાતામાં અમારી વાતો એવી હોય ને એટલે એમાં ભૂલાઈ ગયો, તે ના કરી પછી તે લોંગ બ્લોગ મેં બનાવી જ નહીં. પછી મેં મિની બ્લોગ થોડાક બનાવી લઉં, કેમ કે આપણે મિની બ્લોગના ક્રિએટર વધારે પડતા મિની બ્લોગ જ બનાવાય, મોટા બ્લોગ એટલા નથી બનાવતા. જો અત્યારે અહીંયા હતો, પપ્પાની આવે હેરા ક્યાં છે જોઈ, પપ્પાની આવે પછી જાશું ઘરે, ઘરેથી મંદિરે જવાનું છે, પગે લાગશું. હાલો બન્યા રહો બ્લોગમાં, આગળ મળી તમને. ઓકે, તો હવે આવી ગયા છીએ ઘરે. હું આથી છકડો નતો જડ્યો પણ એક બાઇક મળી ગઈ હતી કાકાની ભાઈબંધની, તે એમાં આવ્યો. અને હવે મંદિરે જવાનો છે, માતાજીએ પ્રસાદી વરસાદી કરશો હજી, એટલે હવે મંદિરે આપે જાહું. બન્યા રહો બ્લોગમાં. હજુ કાના ભાઈની ખાન ચાલીને ઊભા. ક્યાં જાઓ કાના ભાઈ?
આમ જઈએ વાડી.
ખારી જાય એ જાય વાડીએ લોલા દેવા, કાંઈ કામ નથી આજે એટલે. હાલો આગળ મળી, બન્યા રહો બ્લોગમાં. તો હવે બધી પ્રસાદી ને રાંધાઈ ગઈ છે, હવે જાશું મંદિરે. મંદિરે જઈને કરશું, મંદિરે જાશું, મંદિરે જઈને પ્રસાદી ચડાવશું, પછી કરશું દર્શન બર્શન કરીને પ્રસાદી ચડાવશું. હાલો હાલી મંદિરે, બન્યા રહો બ્લોગમાં. તો હવે આપણા મંદિરે પહોંચ્યા છીએ. જો આ છે અમારું મંદિર માતાજીનું, ની જઈ પગે લાગલી માતાજીના દર્શન કરી લઈએ.
તો હવે પ્રસાદી ચડાવી લીધો છે. જો અત્યારે પ્રસાદી હવે ખાઈ હીરા. અને આ થોડાક તોરણ હતા જે જૂના થોડાક થઈ ગયા હતા અને ધોવાના હતા તે ઉતાર લીધા બધા. એ હું તમને બતાવવાનું ભૂલી ગયો કેમ કે ફોન વાગે હેરો મારો. અત્યારે મારી બેનના ફોનમાંથી શૂટિંગ કરું. જો આ બધા તોરણ લઈ લીધા નીચે. અંદર ગીત ચાલુ હોય મારા ફોનમાં. ખાયલી પ્રસાદી બી થોડીક આને પણ લઈ. આ ભાઈ વેટ જોઈએ અમારી કે દેવું. હાલો આગળ મળી. તો હવે જવાનું છે પીર દાદાએ દર્શન કરવા. જો કાનાભાઈ ની આયા હતા, બાઈક લઈ આવ્યા છે. ઓ કાનાભાઈ ની પ્રસાદી ખાતા હતા. હવે ઉમાંથી હે હા ટીરા વાળા નવાણે શું આવે કેનાલ કેનાલ જઈ હવે. હા ભલે, હવે અમે જાશું પીર દાદાએ દર્શન કરવા. બન્યા રહો બ્લોગમાં. ચલો તો હવે અમે આવી ગયા છીએ આપણી જૂની વાડીએ. પહેલા અમે કામ કરતા, અમે રાખી વાડી આ બાજુ. અને જો અહીંયા છે આપણા દાદાની ડેરી અને કુવા છે પીર દાદાની દરગાહ, એટલે હું જવાનું હોય પગે લાગતા આવી પીર દાદાને. અને હાલો શાંતિબેનની પૂજા કરે થોડીક અગરબત્તી કરશે અને આપે હાલી દરગાહે. તમને બતાવું કેમ કે અહીંયા દરગાહ ઘણા વર્ષથી છે, પણ આવે કોણ હે નક્કી નથી હતો. હેતા ખરા દાદા. જો અહીંયા દરગાહ છે પીર દાદાની, આપણે પીર દાદાની દરગાહ છે, પગે લાગેલી. ઓકે કહેવાય કે દાદા, હે દાદા માફ કરજો ભૂલચૂક થઈ હોય તો અમને ઇન્સ્ટાગ્રામમાં ફેમસ કરી દેજો. તો હવે આપણે દાદાના દર્શન કરી લીધા છે. અહીંયા હતી આપણી ગેબલસા પીર દાદાની દરગાહ. એટલે તમે કદાચ આપણા ગામથી હો ને ખબર ના હોય તો અહીંયા આપણે કહી દઈએ કે ગેબલસા પીર દાદાની દરગાહ અહીંયા આવેલ છે. તો તમારે આવો હોય તો આવી જાજો, દર્શન કરી જાજો. હાલો આપણે આગળ મળી જશું હવે સતનસા પીર દાદાની દરગાહે. હું જાશું, હું જઈને દર્શન કરતા આવી અને પ્રસાદી ચડાવવાની છે હું પણ થોડી. તો ચલો વહાં પે ચલતે હૈ. જો અમારી બાઇક પડી છે. નકા હવે થાય છે સાંજ, સૂરજ દાડો જરાક જરાક દેખા હેરો, પણ જો લાલ લાલ આજ તો ઢલતા હુઆ સૂરજ બહુત સુંદર લગ રહ્યા હે.
देखो भाई। <laughs> चलो अभी चलते हैं वहाँ पे जहाँ हमारी मंजिल है, પીરદાદાની દરગાહ એમ. તો હવે આવી ગયા છીએ પીરદાદાની દરગાહે, સતનસા પીરદાદાની દરગાહ. જો આ છે આપણા ગામની દરગાહ સતનસા પીરદાદાની, અહીંયા જઈ દર્શન કરી લઈએ. હલો, તો હવે સતનસા પીરદાદાએ દર્શન કરી લીધા છે. હવે જઈ છીએ અમે ગોલસા પીરદાદે. હું જો હું દરગાહ છે આપણા પીરદાદાની, હું જઈ હું દર્શન કરી અને થઈ ગઈ છે સાંજ. સુરજ દાદા હાથમી ગયા છે, નથી દેખાતા. જો સુરજ દાદા, સુરજ દાદાને ટાટા બાય બાય કરી દીધો છે. હવે સાંજ થઈ ગઈ છે એટલે હવે આ દાદાએ દર્શન કરી લઈ, પછી જાશું ઘરે. હાલો દાદાને દર્શન કરતા આવી. તો જો અમે હવે આવ્યા હતા આપણે ગોલસા પીર દાદે દર્શન કરવા. જો અહીંયા આપણે દર્શન કરી લીધા છે અને હવે જાશું ઘરે. તો હવે આ બ્લોગને આપણે આટલો જ રાખશું, કેમ કે બ્લોગ લગભગ મોટો થઈ ગયો છે અને થઈ ગઈ છે સાંજ, એટલે આગળનો બ્લોગ બનશે નહીં. હવે અમે જાશું ઘરે. એટલે તો હવે આ બ્લોગને આટલે એન્ડ કરશું. તો હું તમને મળું કાલે નવા બ્લોગમાં. તમે લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરતા જાજો. બાય.
So now I gotta say goodbye.